ગણેશ મઠ યુવક મંડળ છેલ્લા 13 વર્ષથી ગણેશ મહોત્સવનું આયોજન કરી રહ્યું છે અને આ ગણેશ મહોત્સવમાં મઠ તેમજ આજુબાજુના વિસ્તારમાં આવેલી સોસાયટીઓમાંથી પણ ઘણા બધા ગણેશ ભક્તો અને ઘણા બધા નગરજનો અહીંયા ભાગ લેતા હોય છે. આજે પણ ખૂબ જ હર્ષોલ્લાસ સાથે ગણપતિ મહોત્સવનું આયોજન પૂરું કરીને આજે એમના વરઘોડાનું કામ બી પૂરું કરીને આજે હવે દાદાનું વિસર્જન કરવા માટે ગણેશ મંડળ, મઠ યુવક મંડળ હવે પ્રમુખ શ્રી વિષ્ણુભાઈ અને એમની ટીમ સાથે મૈયલ ગામના તળાવમાં ગણપતિ દાદાનું વિસર્જન કરવાના છે.
નમસ્કાર, હું તલોદ મઠ યુવક મંડળના સભ્ય તરીકે બધાના આગમન એટલે આપણું કેવું કે આપણે જે રથયાત્રા નીકળી આપણી જે ગણપતિની, એ બહુ સારી નીકળી છે. અને આજ પછી આજે આપણે 14મો દિવસ, આજે 14 વર્ષ થઈ આપણા 14મા પ્રવેશ જેવા આપણે 13 વર્ષ થઈ ગયા આપણા આ ગણપતિ દાદાના. અને આપણા રાજ્ય સરકાર દ્વારા જે આપણા આયોજિત છે બધું પ્રોગ્રામ એ રીતે ગોઠવીને આપણે જે બધું ગોઠવ્યું છે એ પ્રમાણે આપણે આજે ગણેશ મહોત્સવનું આયોજન કરેલું છે આપણે. એટલા માટે આપણે ગણેશ મંડળ, આપણે મઠ યુવક મંડળ તરીકે આપણે બધો સહભાગી બનીને આપણે કમ્પ્લીટ બધું રેડી કરીને આપણે રાખ્યું. જય ગણેશ.
ખૂબ સરસ.
ગણપતિ બાપ્પા!
તલોદ મઠ યુવક મંડળ દ્વારા આપ જોઈ રહ્યા છો કે ગણેશ સ્થાપનાથી લઈ અને 10 દિવસ સુધી એક સુંદર મજાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. 10 દિવસ દરમિયાન જુદા જુદા કાર્યક્રમો, ડાન્સ હોય, ગરબા હોય, ભજન અને બાળકો માટેના પણ ઘણા બધા સુંદર મજાના કાર્યક્રમો દ્વારા એક જોરદાર ઉત્સવ કરવામાં આવ્યો. આ ઉત્સવનું મહત્વ એટલું બધું જોરદાર છે કે દરેકમાં ભાવના વધે, એકતા વધે અને એક ભેગા થવાનો જે ભાવ છે એ ભાવનું સુંદર મજાનું દર્શન થાય. અને આ મઠ યુવક મંડળની જે ટીમ છે, વિષ્ણુસિંહ અને આખી જે ટીમ છે, એ ટીમે સુંદર મજાના જોરદાર કાર્યક્રમો સાથે અને એકદમ સરળતાથી સૌના સાથ અને સૌના વિકાસથી લઈ અને સાથે રાજ્ય સરકારનું જે આયોજન છે એ આયોજનને સાથે રાખી, એની જે મોનોપોલી છે એને સાથે રાખી અને જોરદાર સુંદર મજાનું આયોજન કર્યું. અને આજે સૌની આંખોમાં આંસુ જોવા મળે છે કે ગણેશ સ્થાપનાથી લઈને આજે 10મા દિવસે જ્યારે એનું વિસર્જન કરવા જઈ રહ્યા છીએ ત્યારે સૌના મન જે છે આજે ખૂબ દુઃખી છે અને આવતા વર્ષે ઝડપથી ગણેશ દાદા અહીંયા પધારે એવી સૌની ભાવના સાથે હું વિનવું છું. જય ગણેશ.
ગણપતિ બાપ્પા! ગણપતિ બાપ્પા!
ગણપતિ ગજાનન મહારાજ કી જય. ગણપતિ બાપ્પા આજે ગણપતિ વિસર્જનનો દિવસ છે તો ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવે છે. મૈયલ ગામના હું સરપંચ ભાનુમતીબા દિલાવરથી આ સરસ મજાનું અહીંયા વિસર્જન થાય એ માટે આયોજન કરેલું છે. કેમ કે આજુબાજુની જનતા પણ, નાગરિકો પણ, અમારે મોટા તળાવ ખૂબ મોટું છે તો અહીંયા વિસર્જન કરવા આજુબાજુ ગામના લોકો આવે છે અને ગણપતિ દાદા બધાને સહાય કરે. અમારા અહીંયા સેવકો, ગામના નાગરિકો, વડીલો દરેકે અહીંયા બધા સહાય કરે છે. આ પોલીસ કર્મીઓ પણ ખૂબ મદદ કરે છે, પણ ખૂબ સરસ સેવા આપી છે. અને મૈયલ ગામ એટલું બધું વિશાળ મોટું તલાવ છે તો તલાવમાં આજુબાજુની આમ જનતા પણ ઘણી બધી પધરાવા અહીંયા આવે છે અને બધાનો સાથ સહકાર મળ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર. ગણપતિ ગજાનન મહારાજની જય.
આપનું નામ?
ભાનુમતીબા દિલાવરસિંહ સોલંકી, ગામની સરપંચ છું, મૈયલ ગામના વતની છું.
સર્વોદય નવયુવક મંડળ દ્વારા છેલ્લા 28 વર્ષથી ગણપતિ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. દરરોજ 10 દિવસ સુધી આનું આયોજન થાય છે. 10 દિવસથી દરરોજ આરતી, રાત્રે ગરબા, ભજનનો કાર્યક્રમ કરવામાં આવે છે અને અલગ અલગ પ્રોગ્રામ કરવામાં આવે છે. અને આજે દાદાનો 10મા દિવસે વિસર્જન કરવા અમે સર્વોદય નવયુવક મંડળ જઈ રહ્યા છીએ.
બોલો ગણપતિ ગજાનન મહારાજ કી જય.
ગજાનંદ